નવ વર્ષ પૂર્વે હાઈવે પર લૂંટ વિથ મર્ડરના કંજર ગેંગના સભ્યોને રાજસ્થાનથી એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વરમાં નવ વર્ષ પૂર્વે ટ્રક ચાલકને બેટરીના અજવાળે રોકી ઉતરી હાથ પગ બાંધી હત્યા કરી લૂંટ થઈ હતી. અગાઉ ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. હાઈવે પર લૂંટ વિથ મર્ડર કરતી કંજર ગેંગનો સાગરીત હતો, જે છેલ્લા નવ વર્ષથી ફરાર હતો. બનાવની વિગતો અનુસાર એકવીસ ઓક્ટોબર બે હજાર સોળના રોજ ટ્રક ડ્રાઈવર સર્વેશ કુમાર સિંહને વડોદરાથી પરત સુરત તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન આલ્કેમ કંપની માંડવા નજીક તેનો મૃતદેહ હાથ પગ બાંધી હત્યા કરી લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. જે અંગે શહેર પોલીસ મથકે હત્યાની ફરિયાદ નોંધાઈ હતી. એ બાદ લૂંટનો મામલો પણ સામે આવતા પોલીસ દ્વારા લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. દરમિયાન સમગ્ર લૂંટ વિથ મર્ડરને કંજર ગેંગે અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું હતું. જેમાં અગાઉ ઝડપાયેલા ત્રણ આરોપીઓના નિવેદનના આધારે પોલીસ તપાસ કરતા કંજર ગેંગના મુકેશ, અનિલ, તાત્યો અને દેવીલાલ સહિત અન્ય એક ઇસમને અંજામ આપી લૂંટ કરી હત્યા કરી ફરાર થઈ ગયા હતા. જે પૈકી દેવીલાલ ઉર્ફે દેવા અમર હિલા કાલેબેલિયા હજુ સુધી ફરાર હતો. શહેર પીઆઈ પ્રજ્ઞેશસિંહ ચાવડાના માર્ગદર્શન હેઠળ ફરાર આરોપીને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી અને ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી હ્યુમન ઇન્ટેલ ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે દેવીલાલ રાજસ્થાનના ભુરવાડા ખાતે છે. જે માહિતીના આધારે પીએસઆઈ એમજી રાજપૂત અને ટીમ રાજસ્થાન પહોંચી હતી અને ચોક્કસ હ્યુમન ઇન્ટેલને આધારે દેવીલાલ ઉર્ફે દેવા કાલબેલિયાને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી હતી અને પૂછપરછ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કંજર ગેંગ અને તેને બીજી રીતે કાલબેલિયા ગેંગ તરીકે પણ પંકાયેલી હતી, જે હાઈવે પર સ્ત્રી વેશ ધારક કરી વાહન ચાલકોને રોકી લૂંટ ચલાવતી હતી. તો અન્ય મોડ્સ ઓપરેન્ડીમાં તેઓ વાહન ચાલકો પર અચાનક ટોર્ચ મારી તેમની આંખો આંજી દઈને વાહન થંભાવી દેતા હતા ને તેને રોકી લૂંટ કરી ફરાર થઈ જતા હતા. તે કેટલાક કિસ્સામાં વિક્ટીમ તાબે ના થતાં તેની હત્યા પર કરી નાખતા હતા.